વડોદરા શહેરમાં રાત્રે બિલ્ડરની ઓફિસે ગયેલા ત્રણ નાયબ મામલતદાર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કલેક્ટર અનિલ ધામેલિયાએ સસ્પેન્ડ કર્યાનો આદેશ છે જમીન સુધારણા વિભાગના નાયબ મામલતદાર હર્ષિલ પટેલ મહાવીરસિંહ ગોહિલ અને મહાવીર સિનોલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્રણેયને અલકાપુરી ખાતેની જાણીતા બિલ્ડર મયંક પટેલની ઓફિસમાં ગયા હતા કલેક્ટર અનિલ ધામેલિયાએ ત્રણેય નાયબ મામલતદારને બિલ્ડરની ઓફિસે જવાનું કારણ પૂછ્યું જો કે યોગ્ય ખુલાસો ન આપી શક્યા હોવાથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે બિલ્ડરને કામ હોય તો તેમને કચેરીના સમય દરમિયાન ઓફિસે બોલાવવા જોઈએ તેમની ઓફિસે સરકારી ઓફિસરોએ કેમ જવું જોઈએ તે પણ કલેક્ટરે સવાલ કર્યા હતા ત્રણેય નાયબ મામલતદાર સામે તપાસ થશે તેમની સામે શિક્ષણાત્મક પગલાં ભરવામાં આવશે જો કોઈ નાણાકીય વહીવટ થયાનું સામે આવશે તો તેની સામે પણ પગલાં લેવામાં આવશે સિંધરોટ વિસ્તારની એક જમીન એન એ ની ફાઇલ દફતરે થયા બાદ તેને મંજૂર કરી આપવાના વહીવટની આશંકા છે પાંત્રીસ વર્ષથી બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલા બિલ્ડર અને ક્રેડાઈના પૂર્વ ચેરમેન હેમંત પટેલ અને તેમના પાર્ટનરની સિંધરોટની જમીનની ફાઇલ દફતરે કરાઈ હતી સામાન્ય રીતે કલેક્ટર ઓફિસનું કામ અથવા તો સંલગ્ન ઓફિસનું કામ સરકારી કચેરીમાંથી જ થવું જોઈએ એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ કે બહાર આ માહિતી આપણી આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્ક્વાયરી કરવામાં આવી વિશેષ ઇન્કવાયરીના અંતે પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા આ કિસ્સાની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં આવી આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર સાથ પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ છે અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પીમાઈસમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા તો એ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ વ્યાજગી નહીં સિંધરોટ ની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ ગામનું રેકોર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે નાઇન્ટી સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે આમના કારણે આગામી અંદર બિનખેતીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાદાળ જયારે રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરે છે અને એમનો યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરો એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મીટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે અને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો બિલખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસની પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેન એ ગામની અંદર હાલના તબક્કે રેકોર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેન એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધાપતન અને અન્ય બીમાઈસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એ બાબતો આપણે આગળ સ્પષ્ટ થઈ નથી તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષકમાં કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષકમાં કાર્યવાહી કર્યું હાલના તબક્કે આપણે એમના ફરજ મોકૂબ કર્યા